બારડોલીની ઉકા તરસાડીયા યુનિવર્સિટી દક્ષિણ ગુજરાતની ખાસ યુનિવર્સિટી પૈકીમાં એક છે. ખૂબ જ જાણીતી એવી ઉકા તરસાડીયા યુનિવર્સિટીના ઇન્ટિરિયર ડિઝાઇનર ફેકલ્ટીના વિદ્યાર્થીઓ દ્વારા આજે સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અધિક કલેક્ટરને રજૂઆત કરાઈ હતી.
સુરત કલેક્ટરને બારડોલી ઉકા તરસાડીયા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ રજૂઆતમાં જણાવ્યું હતું કે ઇન્ટિરિયર ડિઝાઇનિંગના વિભાગના એચઓડી ડિંજલ વાડીવાળા વિદ્યાર્થીઓ પાસે અંગત અને સોશિયલ મીડિયામાં ગેરકાયદેસર કામ કરાવે છે. એમના અભ્યાસમાં ન આવતા એવા ખોટા કામો આગ્રહપૂર્વક કરાવી રહ્યા છે. વિદ્યાર્થીઓને સતત એટીકેટી આપી દેવાની ધમકી આપે છે. ડિરેક્ટર અને પ્રિન્સિપાલને રજૂઆત કરવા છતાં મેડમને છાવરે છે તેવો આક્ષેપ કરાયો છે. ઇન્ટિરિયર ડિઝાઇનિંગના વિભાગ એચડી ડિંજલ વાડીવાલા દ્વારા તેમના ફેકલ્ટીના વિદ્યાર્થીઓને સતત દબાણ આપી અન્ય કામો કરાવે છે. કોલેજના અન્ય વિભાગના શિક્ષકો યોગ્ય રીતે ભણાવતા ન હોવાનું વિદ્યાર્થીઓ પાસે દબાણ કરી તેમના વિરુદ્ધ ફરિયાદ કરાવતા હોવાનું પણ કહે છે. વિદ્યાર્થીઓ સાથે થયેલી વાત મુજબ તેમણે કહ્યું હતું કે સિનિયર વિદ્યાર્થીઓ પણ સતત મેડમના વર્તનથી માનસિક ત્રાસ અનુભવતા હતા. વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યો છે કે ડિંજલ વાડીવાળાને લઈ અમે અનેક વખત અમારા ડિરેક્ટર અને પ્રિન્સિપાલને રજૂઆત કરી હોવા છતાં તેમને છાવરતા હોય તેમ લાગી રહ્યું છે, જેથી તેઓ સામે નક્કર પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
નમસ્કાર, હું મિત હિરપરા, આમ આદમી પાર્ટી વિદ્યાર્થી સંગઠન સુરત જિલ્લા પ્રમુખ.
શું તમારી માંગ લઈને તમે કલેક્ટર કચેરી આવી?
અમે આજ રોજ એડિશનલ કલેક્ટરશ્રીને મુલાકાતે અને કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે બારડોલીની જે યુનિવર્સિટી છે, ઉકા તરસાડીયા યુનિવર્સિટી, એની ફેકલ્ટી ગોદાવરી બા સ્કૂલ ઓફ ઇન્સ્ટિટ્યૂટ, એ ફેકલ્ટીની અંદર ઇન્ટિરિયર ડિઝાઇનિંગનો કોર્સ કરતા 4થી 5 વિદ્યાર્થીઓ કે જેને head of department HOD madam છે એની દ્વારા માનસિક ત્રાસ આપવામાં આવે છે. અને માનસિક ત્રાસની સાથે સાથે એવા ગેરકાયદેસર કામો કે જે સોશિયલ મીડિયાની અંદર ગેરકાયદેસર હોય, જેમ કે કોઈના અકાઉન્ટના એક્સેસ મેળવવા, કોઈના અકાઉન્ટ હેક કરવા અથવા તો રિપોર્ટ કરવા, એ બધી બાબતો ચાલુ અભ્યાસ દરમિયાન કરાવવામાં આવે છે.
શું કારણ છે આ એકાઉન્ટ જે હેક કરવાનું છે, કારણ શું છે? કયા કારણ?
એકાઉન્ટ હેક કરવાનું કારણ એક તો પોતાનું પર્સનલ ઇન્ટેન્શન અને બીજું કે ઉચ્ચ અધિકારીઓ સાથેના પોતાના પર્સનલ સંબંધો. આ સંબંધો પોતાના પર્સનલ છે પણ એનો ઉપયોગ એ જાહેર જગ્યાએ કરે છે અને જાહેર વ્યક્તિઓ પાસે કરાવે છે.
સુસાઇડ એટેમ્પ કરવાનું કહીને બ્લેકમેલ કરે છે સ્ટુડન્ટોને, એ બાબતે શું કહેવું?
બ્લેકમેલ એ બાબતે કરે છે કે માનો કે એક વિદ્યાર્થી છે કે જેને ફાધર નથી, તો એ વિદ્યાર્થીઓ જ્યારે માતા મેમને મળે તો મા એમ કહે છે કે તમારા વિદ્યાર્થીઓને અમે ફેલ કરી દઈશું અથવા તો કેટી આપશું. તો આવી બધી બાબતો એક વાત વિધવા માતાને કેવી એ તો બહુ ગંભીર બાબત છે.
સુસાઇડ એટેમ્પ પણ કર્યો હતો એવું મેસેજ અમને મળ્યા છે.
હા, આજથી 4થી 6 મહિના પહેલા એવી માહિતી મળી કે પોતે આ બાબતે પ્રયત્ન કરેલો સુસાઇડનો, અને એ બાબત ડીન દ્વારા, ડાયરેક્ટર દ્વારા દબાવી દેવામાં આવેલી જે તે સમયે કે પોતાની યુનિવર્સિટીનું નામ ખરાબ ના થાય એટલા માટે.
પોલીસને જાણ કરવામાં નહીં આવી?
મેં પોલીસને પણ આ બાબતે કોઈ જાણ કરેલી નથી.
બારડોલી ઉકા તરસાડીયા યુનિવર્સિટીના ઇન્ટિરિયર ડિઝાઇનિંગના વિદ્યાર્થીઓએ શિક્ષિકા પર ગંભીર આક્ષેપો કરતા હાલ તો આ મામલે શું તપાસ થાય છે તે જોવું રહ્યું. હર્ષ શેઠા સાથે અઝહર કુરેશી.